નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છે જે વધતી ગરમીમાં ટાટા ગ્રુપનો આ શેર તમને સારી કમાણી કરાવી આપી શકે છે, કેમ કે ગરમીને લગતી પ્રોડક્ટ કંપની બનાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આ શેર વિશે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને એક્સપર્ટે આ શેરમાં ટાર્ગેટ શું આપ્યું છે એના વિશે પણ જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ ટાટા ગ્રુપનો કોઈ સારો શેર શોધતા હો તો તમને એના વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની ચર્ચા કરી લેવી, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો. શેર પર સ્થાનિક બ્રોકરેજ ફર્મે ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે વોલ્ટાસના શેર ઉપર 1710 રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ આપ્યો છે, જ્યારે હાલ શેરના ભાવ 1432 રૂપિયા છે. આ રીતે આ સ્તરે ખરીદી કર્યા પછી દરેક શેર ઉપર 300 રૂપિયા સુધીનો ફાયદો થઈ શકે છે. ખાસ વાત એ છે કે ગરમીના દિવસોમાં માર્કેટમાં એસી અને ફ્રીજની માંગ વધે છે અને વોલ્ટાસ એસી અને ફ્રીજનું જ ઉત્પાદન કરે છે. માર્કેટમાં વોલ્ટાસના એસી અને ફ્રીજની માંગ ઘણી રહે છે અને કંપની પાસે આ પ્રોડક્ટ સેગમેન્ટમાં સારો એવો માર્કેટ શેર છે. આ રીતે વધતી ગરમી સાથે શેરના ભાવ પણ વધી શકે છે. મોતીલાલ ઓસવાલે કહ્યું કે અમને આશા છે કે ગરમીના મોસમની મજબૂત શરૂઆતથી વોલ્ટાસને ફાયદો થશે અને યુસીપી સેગમેન્ટનું માર્જિન ક્વાર્ટર 4 FY24માં 7.5% રહેવાનો અંદાજ છે. તેથી અમે શેર પર 1710 રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ સાથે ખરીદીની સલાહ આપીએ છીએ. છેલ્લા એક મહિનામાં વોલ્ટાસના શેરે 12%નું રિટર્ન આપ્યું છે, જો કે 6 મહિનામાં આ શેર 25%નું નેગેટિવ રિટર્ન પણ આપ્યું છે. પરંતુ લાંબા ગાળામાં વોલ્ટાસના શેરે રોકાણકારોને 191%નું મજબૂત રિટર્ન આપ્યું છે. વોલ્ટાસ કંપનીનું માર્કેટ કેપ 48,000 કરોડ રૂપિયાથી વધુનું છે. તેના શેર 6% કરતા વધુ તેજી અપેક્ષા છે. વોલ્ટાસ ટાટા ગ્રુપની કંપની છે ને આ કંપની એસી અને ફ્રીજ બનાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી વોલ્ટાસના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે 1710 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.